Beauty parlour kit yojana અત્યારે સરકાર તરફથી માનવ કલ્યાણ યોજના અંતર્ગત દસ જે અલગ અલગ પ્રકારના ટૂલ કીટ વ્યવસાયોમાં સાધન સહાય જે મફત આપવામાં આવી છે, જેની કિંમત વીસથી પચીસ હજાર રૂપિયા સુધીની હોય છે. એ સાધન સહાયની કિંમતમાં એમાં બ્યુટી પાર્લર યોજના પણ આવે છે. તો તમામ બહેનોને વિનંતી કે જો તમે બ્યુટી પાર્લરમાં ફોર્મ ન ભર્યું હોય તો અવશ્ય ફોર્મ ભરી લેજો. અગાઉ વિશ્વકર્મામાં જે બહેનોએ સિલાઈ મશીન કે બ્યુટી પાર્લરમાં ફોર્મ ભર્યા હોય તો આ એક અલગ યોજના છે, માનવ કલ્યાણ યોજના, જે આ યોજના અંતર્ગત તમે બ્યુટી પાર્લરમાં ફોર્મ ભરી શકો છો. સંપૂર્ણ વિગત હું આગળ વિડીયોમાં બતાવીશ. એ પહેલાં આપ સર્વે બહેનોને વિનંતી કરીશ કે તમને આ વિડીયો ગમ્યો હોય તો અવશ્ય એક વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ બહેનો સુધી શેર કરજો, જેથી એ પણ આ બ્યુટી પાર્લર યોજનામાં ફોર્મ ભરી શકે અને એ આ વર્ષે ફોર્મ ભરવાનું ચૂકે નહીં. Beauty Parlour Kit Sahay Yojana એટલે કે હવે દરેક મહિલાઓને મળશે મફત બ્યુટી પાર્લરની કીટ. આ તમે જે વિડીયોમાં જોઈ શકો છો એ પ્રકારની કીટ જે છે તે મહિલાઓને મળવા પાત્ર છે. બ્યુટી પાર્લર યોજનામાં ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. તો વધુમાં વિગતમાં યોજના વિશે હું વાત કરું કે બ્યુટી પાર્લર યોજના સરસ બહુ મજાની યોજના છે. આ બ્યુટી પાર્લર યોજના જે માનવ કલ્યાણ યોજના, આ યોજના અંતર્ગત ફોર્મ ભરવામાં આવે છે. માનવ કલ્યાણ યોજના હાલમાં એ ફોર્મ ભરવાનું શરૂ છે. આગળ હું તમને અમારી ચેનલમાં બતાવીશ કે કયા દસ પ્રકારના જે ટૂલ કીટ આપવામાં આવે છે ધંધા વ્યવસાય માટે, એનો વિડીયો પણ હું તમને બતાવીશ. અને આ આજના વિડીયોમાં આપણે જોઈશું કે બ્યુટી પાર્લર સહાય યોજના વિશે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, આ યોજનાનો લાભ કઈ રીતે મળે અને એના નિયમો શું છે, એની સરળતાથી આ જાણકારી મેળવીશું. એ પહેલાં સર્વે બહેનો મિત્રોને વિનંતી કે કોઈ પણ જે સરકારી યોજના છે એની તમારી માહિતી જોતી હોય તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવી અને અમારો વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂર કોમેન્ટમાં જણાવજો. હવે આજે આપણે વાત કરીએ કે બ્યુટી પાર્લર જે સહાય યોજના છે એની પાત્રતા, એટલે કે કયા કયા બહેનો હોય એ આ બ્યુટી પાર્લરમાં ફોર્મ ભરી શકે છે. તો ફોર્મ ભરવા માટે ઉંમર મર્યાદા અઢાર સત્તરથી ઓગણસાઠ વર્ષની હોવી જોઈએ. આ જ લોકો છે તે આ માનવ કલ્યાણ યોજનામાં ફોર્મ ભરી શકે છે. જો લાભાર્થી છે એ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય અને ગ્રામ વિકાસ વિભાગનો ગરીબ રેખાની નીચેનો યાદીનો સમાવેશ હોય, એટલે કે બીપીએલનો દાખલો હોય તો જોઈએ, નહીતર તો આવકનો દાખલો જોઈએ. આવકના દાખલામાં શહેરી વિસ્તારમાં દોઢ લાખથી વધુ આવક હોવી જોઈએ નહીં અને ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજારથી વધુ આવક હોવી જોઈએ નહીં અને અરજદાર ગુજરાતમાં રહેતા હોવા જોઈએ. આટલા જ જે છે નિયમો અને ધારાધોરણો છે. જો બીપીએલનો દાખલો હોય તો આવકનો દાખલો નહીં જોઈએ અને જો આ બીપીએલનો દાખલો હોય તો આવકનો દાખલો નહીં જોઈએ અને ન હોય તો આવકનો દાખલો જોશે, બેમાંથી એક તો જોશે જ. ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ?
તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો, પાસપોર્ટ સાઇઝ ફોટો, ઈશ્રમ કાર્ડ અને મોબાઈલ સાથે લાવો. હવે જો બહેનો તમારી પાસે ઈશ્રમ કાર્ડ ન હોય તો એ અમે ઈશ્રમ કાર્ડ તમને છે અમારી ઓફિસેથી કાઢી દેશું, અથવા તો ઈશ્રમ કાર્ડ તમે તમારી જાતે મોબાઈલમાંથી પણ તમે ઈશ્રમ કાર્ડ કાઢી શકો છો. હવે ઈશ્રમ કાર્ડ કેવી રીતે બનાવવું એનો વિડીયો હું તમને આ અમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક હું આપી દઈશ. એ વિડીયો જોઈ તમે તમારા મોબાઈલમાંથી જ ઈશ્રમ કાર્ડ જાતે સરળતાથી બનાવી શકશો અને મોબાઈલ સાથે લાવવો ફરજિયાત છે, બરોબર? અને બીપીએલનો દાખલો હોય તો એ પણ સાથે લાવવો જોઈએ. તો અમારું અહીં ફોર્મ ભરવાનું સરનામું છે, અમારું સરનામું હું તમને આપી દઉં: Giriraj publicity, Manish market, S B I બેંકની પાછળ, કણકિયા પ્લોટ, જેતપુર. અથવા તો તમારે તમારા નજીકના જે કોઈ પણ ઓનલાઈન ફોર્મ ભરતા હોય ત્યાં જઈને પણ તમે આ માનવ કલ્યાણ યોજનામાં ફોર્મ ભરાવી શકો છો. તો આ હતું કે જે બ્યુટી પાર્લર સહાય યોજના છે, જે મહિલાઓને મફતમાં બ્યુટી પાર્લર કીટ મળશે, એ આ યોજનામાં આપણે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને એની પાત્રતા શું છે એ આપણે જોયું. તો મિત્રો, તમને આ યોજનાની માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટમાં જણાવજો અને અમારા ગ્રુપમાં જોડાવા માટે આ જે અમારો વોટ્સઅપ નંબર આપેલો છે ચોરાણું બે પંચાણું ત્યાંસી જીરો બેતાલીસ, આ નંબર ઉપર તમે યોજના લખી મોકલશો એટલે અમે આ નંબરમાં મેસેજ કરીશો એટલે અમે સામો મેસેજ આવશે, અથવા તમે નંબર સેવ કરી રાખજો, જેથી અમે સ્ટેટસમાં કોઈ પણ યોજના મૂકી એનો લાભ તમને સૌથી પહેલા મળી રહે. તો આ સર્વે બહેનોને વિનંતી કે જે બ્યુટી પાર્લર સહાય યોજનામાં ફોર્મ ન ભર્યું હોય તો ભરી લે. આ વિશ્વકર્મા યોજના અને આ માનવ કલ્યાણ યોજના બંને અલગ અલગ છે, એટલે ઘણા બહેનોને ફોર્મ ભરવાના બાકી હશે તો તે સરળતાથી આ ફોર્મ ભરી શકે છે.